નવસારીમાં હવે પૂરના પાણી ઓસરતા પાલિકા કામે લાગી. પાલિકા દ્વારા યુદ્ધના ધોરણે શરૂ કરાઈ સફાઈની કામગીરી. અનેક વિસ્તારોમાં પાણી ઓસરતા કાદવ કિચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. લોકોના ઘરોમાં પણ કાદવ કિચડ જોવા મળ્યો. નવસારી નગરપાલિકાનું તંત્ર રાહત કામગીરીમાં જોડાયું છે. તો નવસારીમાં ભારે વરસાદ અને હવે પૂરના પાણી ઓસરતા તમામ જગ્યાએ માત્ર કાદવ કિચડ જોવા મળી રહ્યું છે અને પાલિકા દ્વારા સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી છે.
નવસારીમાં પૂરના પાણી ઓસરતાની સાથે જ નવસારી વાસીઓએ મોટી રાહત અનુભવી છે અને હાલ પાણી ઓસરતાની સાથે જ જે નવસારીના તમામ જે વિસ્તારો પૂરથી પ્રભાવિત થયા હતા તે વિસ્તારોની અંદર સાફ સફાઈ આરંભી દેવામાં આવી છે. સોસાયટીઓમાં જે પ્રમાણે આપ જોઈ શકો છો કે પાણી ભરાઈ ગયા હતા અને પાણી ઓસરતાની સાથે જે કાદવ કીચડનું જે સામ્રાજ્ય છે તે હાલ જોવા મળી રહ્યું છે અને સોસાયટીવાસીઓ જાતે જે પોતાની સોસાયટીને સાફ સફાઈ કરતા હાલ નજરે પડી રહ્યા છે. નવસારીના અલગ અલગ વિસ્તારોમાં આવેલી સોસાયટીઓ હોય કે પછી ધંધા વેપારના તમામ સ્થળો પર જે સાફ સફાઈ છે તે શરૂ કરવામાં આવી છે. ખૂબ જ કપરી પરિસ્થિતિમાંથી નવસારીવાસીઓ છે તે પસાર થયા છે, કારણ કે ગળાડૂબ પાણી છે તે નવસારીમાં પૂરના પાણી ભરાયા હતા અને તેના કારણે લોકોને ભારે હાલાકી છે તે વેઠવી પડી હતી. કેટલાક લોકો જોડે વાત કરવાનો પ્રયાસ કરીશું. માસી, આપનું નામ?
મારું નામ સાધનાબેન. ઉભા રહો, આ બધા છે.
સાધનાબેન, શું કહેશો, આજે કઈ રીતની સાફ સફાઈ કરવામાં?
જો આજે સફાઈમાં તો કાલનું પાણી ભરાઈ ગયું છે 9 વાગ્યાનું, અને સફાઈમાં તો બહુ જ બગડેલું છે, કારણ અચાનક પાણી આવી ગયું, કંઈ ચડાવી જ શક્યા નહીં અમે લોકો, એટલે વધારે પડતું જ આવી ગયું છે. નુકસાન બી બહુ થયું છે.
ઘર વખરીનો સામાનને કેટલું નુકસાન?
એ બધું શેટી ને પછી ગાદલાને બધું બગડેલું છે. થોડા ઘણા ઘઉં ચોખા ગયા છે. અમે લોકો પછી ચડાવી લીધું, પણ બગડેલું ખૂબ છે આ વર્ષે.
કેટલો રાહતનો શ્વાસ લીધો હશે આપે પૂરના પાણી ઓસર્યા બાદ?
અમે લગભગ જો 9 વાગ્યાનું ભરાયેલું હતું ને, તો હમણાં સવાર પડતા ઉતરેલું પાણી. હા.
શું કહેશો, આપનું નામ? આપનું નામ બોલો.
વસંતીબેન.
બેન, શું કહેશો, પૂરના પાણી ઓસરી ગયા છે, કેટલી રાહત અનુભવો છો? કેટલી રાહતની લાગણી, પૂરના પાણી ઓસરી ગયા છે?
એના સારું થયું. હા, પાણી ઉતરી ગયા.
કેવી સ્થિતિમાંથી પસાર થઈ રહ્યા હતા? પૂરના પાણી ભરાયા હતા, ઘર વખરીના સામાનને કેટલું નુકસાન?
એ નુકસાન થઈ ગયું બહુ સરસ. હા.
બિલકુલ, હાલ જે પ્રમાણે આપ જોઈ શકો છો કે અહીં સાફ સફાઈ છે તે ચાલી રહી છે. સોસાયટીવાસીઓ દ્વારા પોતાના ઘરોમાં સાફ સફાઈ કરવામાં આવી રહી છે, કારણ કે ઘર વખરીના સામાનને પણ છે તે નુકસાન થયું છે, કારણ કે ગત રોજ જે ગળાડૂબ પાણી છે તે સોસાયટીઓમાં ભરાયા હતા. પાણી છે તે સોસાયટીઓમાં ફરી વળતા અનેક લોકો હાલાકીનો સામનો કરી રહ્યા હતા. ત્યારે આ પ્રમાણે જ્યાં જુઓ ત્યાં લોકોના ઘરોમાં જ્યાં પાણી ભરાયા હતા ત્યાં સાફ સફાઈ છે તે શરૂ કરી દેવામાં આવી છે. લોકોના ઘરોમાં આ પ્રમાણે પાણી ભરાયા હતા અને જોઈ શકાય છે કે ઘરોમાંથી પાણી કાઢવા માટેની પણ કામગીરી છે તે અહીંના લોકો દ્વારા કરવામાં આવી રહી છે. નવસારીનો એકમાત્ર આ વિસ્તાર નથી, પરંતુ નવસારીના જે ભેસાત ખાડા વિસ્તાર છે, શાંતાદેવી વિસ્તાર છે, તદુપરાંત જે કાલિયાવાડી છે, બાપુનગર છે, આ તમામ વિસ્તારો છે તે પૂરથી પ્રભાવિત થયા હતા અને લોકો જોડે શું કહી રહ્યા છે આપણે જાણવાનો પ્રયાસ કરીશું કે કેટલી રાહત અનુભવો છો પૂરના પાણી ઓસરી ગયા પછી?
8-9 કલાક પાણી રહ્યું. હમ.
પાણી ઓસરી ગયા, કેટલી રાહત હવે લાગે છે?
રાહત હવે ઓછી રાહત રહી ગઈ એમ. સારું હે.
કેટલો ઘર વખરીના સામાન્ય નુકસાન છે?
ઘર વખરીનું અમે તો ઉપર નીચે વાળાને બહુ તકલીફ પડે. હા, બધાની વસ્તુ તણાઈ ગઈ, કોઈનું રહ્યું જ નથી નીચે વાળાનું. પાણી એટલું બધું આવ્યું, કોઈ વર્ષ આવ્યું જ નથી આટલું પાણી.
પાણી ભરાયા હતા, સમય કેવી રીતે પસાર કરવો, કેટલી કપરી પરિસ્થિતિમાંથી?
અરે ઉપર બધા હતા નહીં, ખાવાનું પીવાનું બધા નીચે વાળા ઉપર આવી જાય બધા, શું કરીએ પછી? હમ.
બિલકુલ કપરી પરિસ્થિતિમાંથી લોકોએ સમય પસાર કર્યો છે અને ખાસ કરીને હાલ જે પ્રમાણે આપ જોઈ શકો છો હજી પણ જે સાફ સફાઈ છે તે અહીં ચાલી રહી છે. હજી પણ લોકો જોડે વાત કરવાનો પ્રયાસ કરીશું. બેન, આપનું નામ જણાવજો.
મૈત્રી પારેખ.
મૈત્રીબેન, સૌપ્રથમ તો નવસારી વાસીઓ માટે કેટલી રાહત,
અત્યારે થોડાક પાણી ઓસર્યા એટલે રાહતનો શ્વાસ લીધો છે. થોડીક પરિસ્થિતિ ઠાડે પડી છે અને જીવ થોડાક શાંત થયા છે કે પાણીમાંથી અમે ઉગઈ રહ્યા એમ બહાર.
કેટલી મોટી આફતમાંથી નવસારી વાસીઓ પસાર થયા?
ઘણી મોટી આફત કહેવાય. આટલું પાણી છેલ્લા 10 વર્ષમાં આવ્યું નથી. આ 2004નો પણ રેકોર્ડ તોડી નાખ્યો છે. એટલા વધારે પાણી આવી ગયા અને ઘણી સ્પીડે આવ્યા એટલે કંઈ બચાવવા બી પાયમાં ન હતા. થોડું ઘણું મુકાયું, બાકીનો બહુ સામાન મુકાયો નથી. ફર્નિચર, બેડ્સ એવું બધું પાણીમાં જ રહી ગયું છે.
કેટલા પાણી આ સોસાયટીમાં ભરાયા હતા અને સમય કઈ રીતે પસાર કરવો મુશ્કેલ બન્યો?
પાણીમાં કાલે સવારના 9 વાગ્યાના આવી ગયા હતા તો આજે સવારે 6 વાગે ઉતર્યા. પાવર પણ હતો, મુશ્કેલીઓ તો ઘણી પડી જ છે, પણ હવે બધું થાળે પાડ્યું છે ધીમે ધીમે. હજી કોઈ મદદ એટલે હવે અમે બધું ક્લીનઅપ કરીએ છીએ. પાણી નથી એટલે સુધરાઈનું પાણી નથી, એ ગંદા પાણીથી જ સોસાયટીને બધું સાફ કરીએ છીએ અત્યારે અને ધીમે ધીમે બધી પરિસ્થિતિ શાંત કરીએ છીએ.
ઘર વખરીના સામાનને કેટલું નુકસાન, આપના ઘર હોય કે પછી સોસાયટીના અન્ય લોકો?
હા, એટલે સોસાયટીમાં અન્ય લોકોના ગાદલા, ફ્રીજ એ બધું ઉપર મૂકેલું હતું પ્લેટફોર્મ પર, પણ ત્યાં પણ પાણી આવી ગયા એટલે આ વખતે તણાઈ ગયું છે બધું. ફ્રીજ, પલંગ, બેડ, ગાદા, ગોદા, કંબલ એ બધું ઘણું બગડી ગયું છે. બધાનું બગડી ગયું છે છેલ્લા 5-6 ઘરોનું.
નુકસાની ખરી લોકોને?
હા, નુકસાની ઘણી થઈ છે. જ્યાં ન આવવાના હતા ત્યાં પાણી આવી ગયા એટલે બધું ત્યાંની વસ્તુ બધી ઘર વખરી મૂકેલી પલળી ગઈ છે.
બિલકુલ, આ વખતે નવસારીમાં 10 વર્ષનો રેકોર્ડ તોડ્યો છે તેવું લોકો નું કહેવું છે, કારણ કે 10 વર્ષમાં આ પ્રકારની પૂરની સ્થિતિ ક્યારેય નવસારીવાસીઓએ જોઈ નથી અને જ્યારે પૂરના પાણી હાલ સંપૂર્ણ રીતે ઓસરી ગયા છે ત્યારે લોકો એ ખૂબ જ મોટી રાહત અનુભવી છે. હાલ જે પ્રમાણેની સ્થિતિ આપ જોઈ શકો છો કે નવસારીમાં ઠેર ઠેર હાલ સાફ સફાઈ છે તે કરવામાં આવી રહી છે. ધંધા વેપારના સ્થળ હોય કે પછી રહેણાંક વિસ્તાર હોય, તમામ વિસ્તારોની અંદર આ પ્રમાણેની જે સાફ સફાઈ છે તે ચાલી રહી છે. આગળ જવાનો પ્રયાસ કરીશું કે જ્યાં નગરપાલિકા દ્વારા પણ જે યુદ્ધના ધોરણે જે સાફ સફાઈ છે તે કરવામાં આવી રહી છે. ધંધા વેપારના સ્થળ છે, આપ જોઈ શકો છો કે દુકાનો છે, દુકાનોમાં પણ હાલ સાફ સફાઈ છે તે ચાલી રહી છે. મહત્વનું છે કે નવસારીના અલગ અલગ વિસ્તારોમાં જે પૂરના પાણી ફરી વળ્યા હતા, લોકોના ઘર વખરીનો સામાન પણ પાણીમાં ગરકાવ થયો હતો. આવા સંજોગોની અંદર પણ જે લોકોએ પારાવાર મુશ્કેલીમાંથી પસાર થઈ અને પૂરની સ્થિતિનો જે હિંમતભેર રીતે સામનો કર્યો છે. હાલ જ્યારે પાણી ઓસરી ચૂક્યા છે ત્યારે સૌપ્રથમ તો લોકોએ સૌથી મોટો રાહતનો શ્વાસ લીધો છે અને જોઈ શકાય છે કે જે કાપડની દુકાન છે તે કાપડની દુકાનમાં પણ આ પ્રમાણે જે પાણી ભરાયા હતા અને પાણી ઓસર્યાની સાથે જ જે કાદવ કીચડ છે તે હજી પણ અહીં જમાવડો જોવા મળી રહ્યું છે. એક પ્રકારે સમગ્ર જે વિસ્તાર છે વિસ્તારની અંદર કાદવ કીચડ હોવાના કારણે લોકોએ સાફ સફાઈ કરવી તો જરૂરી છે, કારણ કે ધંધો વેપાર પણ હાલ ઠપ થઈ ગયા છે. ત્યારે લોકોનું શું કહેવું છે જાણવાનો પ્રયાસ કરીશું. આપનું નામ?
રાજેશ જૈન.
રાજેશજી, જણાવજો કઈ રીતની સ્થિતિમાંથી વેપારીઓ પણ પસાર થયા છે?
બહુ ખરાબ છે હમણાં સ્થિતિ, બહુ નુકસાન થઈ ગયેલું છે અમારે તો, ઓછામાં ઓછું 1.5-3 લાખ રૂપિયાનું. એટલે
પૂરના પાણી ઓસર્યા છે, વેપારીઓએ રાહત.
હમણાં પાણી બહુ વધારે આવેલું છે, પહેલા ઘરથી પાણી બહુ વધારે, હમણાં તો 6 ફૂટ જેવું તો આવ્યું, 6 ફૂટ ઉપર જ છે, ઓછું નથી દુકાનની અંદર એટલું.
બિલકુલ, વેપારીના જણાવ્યા અનુસાર જે કાપડનો જથ્થો છે તે પાણીમાં ગરક થવાના કારણે અંદાજિત 2 થી 3 લાખ રૂપિયાનું નુકસાન છે. જી, આપનું નામ?
મારું નામ હર્ષિ જૈન છે. અમે સાંધાઈ રોડ વિસ્તારમાં રહીએ છીએ. આ પૂર્ણા નદીમાં દર વર્ષે પાણી અહીંયા આવે જ છે, પણ આ વર્ષે એટલું પાણી આવ્યું છે અમારી ત્યાં કે દર વર્ષે 2004માં આટલું અમારે પાણી આવ્યું હતું લાસ્ટ ટાઈમ 2004માં, પણ આ વખતે એટલું પાણી આવ્યું છે, આટલું 5-5 ફૂટ ચડાવ્યા પછી બી માલને એટલો બધો નુકસાન થયો છે. આ જો આ બધો માલને નુકસાન થયો છે, આટલો માલ ચડાવ્યા પછી બી. એટલે તમે સમજી શકો કે પાણી કેટલા ફૂટ ઉપર આવ્યું હશે. 6 ફૂટ અંદર આટલું માણસ ડૂબે અંદર એટલું પાણી આખું આવ્યું છે. આ જો તો બધું પાણી બધું ઓસરે છે ત્યાંથી આખું. અંદાજે અમારું 80,000થી લાખ જેવું નુકસાન હશે આખું મળીને.
બિલકુલ જી, બિલકુલ, વેપારીઓને પણ વ્યાપક નુકસાન થવા પામ્યું છે. પૂરના પાણીએ વિનાશ વેર્યો છે અને નવસારીમાં જે પ્રમાણે પૂરની સ્થિતિ સર્જાઈ હતી તેમાં રહેણાંક વિસ્તારમાં રહેતા લોકોએ તો હાલાકીનો સામનો કર્યો છે, પરંતુ ધંધા વેપાર સાથે સંકળાયેલા લોકોએ પણ પૂરની સ્થિતિનો સામનો કર્યો છે. પરંતુ પૂરના પાણીએ ભારે તારાજી સર્જતા વેપારીઓને પણ નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, નવસારી.